અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે ભુજ ખાતે નરસિંહ મહેતા નગરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું.
રામ જન્મભૂમિમાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ પ્રસંગે આપની ચેનલના સૌ વ્યુઅર્સને અને સમગ્ર વિશ્વમાં વસતા સનાતન ધર્મના ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. આપણે સૌ જાણીએ છીએ તેમ બાબરના સિપહસાલારની બર્બરતાને કારણે આજથી પાંચસો વર્ષ પહેલાં રામ મંદિરનો ધ્વંસ કરવામાં આવ્યો અને એની જગ્યાએ બાબરી મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું. ભગવાન રામ મુગલ સલ્તનતને કારણે ત્રણસો વર્ષ સુધી નિર્વાસિતની સ્થિતિમાં ટેન્ટમાં હતા. ત્યાર પછી બસો વર્ષ સુધી બ્રિટિશરોની ગુલામીને કારણે ટેન્ટ સિટીમાં હતા. છેલ્લા સત્તોતેર વર્ષ દરમિયાન પણ એમને ટેન્ટ સિટીમાં રહેવું પડ્યું. એક દુઃખદ ઘટના, પણ બેટર લેટ દેન નેવર. આજે જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એ એક વૈશ્વિક ઘટના છે, એક ઐતિહાસિક અવસર છે. વૈશ્વિક ઘટના અને ઐતિહાસિક અવસરના આપણે સૌ સાક્ષી થઈ શક્યા છીએ એ આપણા માટે પરમ સદભાગ્યની વાત છે. આજે નરસિંહ મહેતા નગરમાં ભાઈ શ્રી દર્શકભાઈ અંતાણીની રાહબરી હેઠળ રામોત્સવ અને દીપોત્સવના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આપણી વચ્ચે ભગવાન રામ અને સીતા માતા પણ ઉપસ્થિત રહ્યા, એ આપણા માટે વિશેષ આનંદ અને વિશેષ ગૌરવની વાત છે. તો આ પ્રસંગે વિશ્વમાં વસતા સનાતન ધર્મના સૌ ભાઈ બહેનોને મારા ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.